માનવ શરીરમાં 60% પાણીનું બનેલું હોય છે. સારું અને હેલ્થમાં પાણી પીવાની શરીરના અનેક રોગોમાં રાહત થાય છે અને સલાહ આપવામાં આવી છે કે શરીરના પાણીની કમીમાં ક્યારે ન થવી જોઈએ. તેથી વ્યક્તિમાં થોડા સમય પછી પાણી પીવાનું ચાલુ રાખવું જોઈએ. આ ફક્ત શરીરને હાઇડ્રેટ રાખશે અને નહીં, પરંતુ યુરિનમાં દ્વારા શરીરમાં ઝેર દૂર કરવામાં મદદ કરે છે. જે કેટલું પ્રમાણમાં લોકો હાઇડ્રેટ રહેવાનું માટે જરૂર કરતાં વધુ પાણી પીવાનું શરૂ કરે છે અને આ પ્રકારની બેદરકારી તેમના માટે મોંઘી સાબિત થઈ શકે છે. અને આવો જાણીએ કે આવું કરવાથી શું નુકસાન થાય છે અને વધારે પાણી પીવાનું ગેરકાયદેસર દર્દીઓનું ઓછું પાણી પીવું જોઈએ કે જે લોકોને જરૂર કરતાં વધારે પાણી પીવું લાગે છે અને વિચારશે કે આ તેના ફાયદો થશે, તો કે મોટી ભૂલ કરી શકે રહ્યા છે. તેનાથી કિડની, હાર્ટ એટેક, લીવર અને કામ વધી જાય છે અને આ સ્થિતિમાં આ અંગોનું નુકસાન થાય છે. અને જ્યારે આ જરૂરી કરતાં લોકો વધારે પાણી પી લે છે કે વારંવાર યુરિનમાં લાગે, ખાસ કરીને રાત્રેમાં આવું ઊંઘમાં કરેલા માત્રામાં પાણીને પી રહ્યા છે કે જણાવવામાં તમારા યુરિનમાં રંગ પર ધ્યાનમાં આપવાનું. જો કે યુરિનમાં રંગ સફેદ હોય તો પાણીની માત્રામાં યોગ્ય જ પીળો હોય તો સમજવું તમારે વધુ પાણી પીવાનું જરૂર છે. અને કબજિયાતનો સામનો કરતા લોકોને જો તમે પછી વધુ પડતું પાણી પીવાનું હોય તો તેનાથી પાચન શક્તિની સમસ્યા થઈ શકે છે, કારણ કે જમ્યા પછી ઘણા પ્રકારના ડાયરેક્ટ એસિડની રિઝલ્ટમાં થાય છે અને પાણી પીવાની નબળા પડી શકે છે. અને હેવી એક્સરસાઇઝ કર્યા પછી લોકોને પોતાને ફિટ રાખવા માટે એક્સરસાઇઝ કરે છે અને તેમને વર્કઆઉટ પછી તરત જ પાણી ન પીવું જોઈએ. Subscribe my channel.